સગુણદાસની શિક્ષાપત્રી શિક્ષામાળા છે, એ પુસ્તક છે. એ પુસ્તકમાંથી નેવું પાના નંબર, નેવુંમાં પાના નંબર ઉપર એક વાર્તા આપેલી છે. એ વાર્તા આપણે વાંચશું. એક ગામમાં એક ભગવદી રહેતા હતા. તેને કોઈ પણ જાતની અપેક્ષા નહોતી. વેપારી કે ખેડૂત દાણા લાવતા, લઈ જતા અને નીચે વેરાઈ જાય ને તે લઈ લેતા. બાકી જે જમીન ઉપર પડ્યા રહે તે વીણી લઈને પોતાનો નિર્વાહ તેટલામાં ચલાવતા. જો આમાંથી આપણને વાર્તામાંથી વૈષ્ણવતા અને ખુમારી જાણવા મળવાની છે. બાકી જે જમીન ઉપર પડ્યા હોય તે વીણીને તેનો નિર્વાહ કરતા. એવી રીતે કોઈ પણ જાતની ઉપાધિ વિનાનું જીવન વ્યતીત કરતા. પ્રભુ સમરણ, ભગવદ વાર્તા, સેવા વગેરે કરીને આનંદમાં પોતાનો જીવનકાળ ગુજારતા. સેવા વગેરે કરી આનંદમાં પોતાનું જીવનકાળ ગુજારતા, જેને જેને કાલને માટે પણ કઈ ચિંતા ન હતી. એવા ભગવદીના ઘરમાં શું હોય? એક દિવસ તેમને ત્યાં કોઈ ભગવદી પધાર્યા. તેમને પ્રસાદ લેવરાવવા માટે ઘરમાં કાંઈ પણ સાધન નથી. ગામમાં કે પડોશમાં કોઈ ઉછીનું ઉધાર આપે તેવું નથી. ત્યારે હવે શું કરવું? જો મહાપ્રસાદ ન લેવરાવાય તો ધર્મ હારી જવાય. એ પ્રમાણે અનેક તર્ક વિતર્ક કરતા પોતાને યાદ આવ્યું કે આ ગામના રાજા પાસે જાઉં, જો એક રૂપિયો ઉછીનો આપે તો મારો ધર્મ રહે. એમ વિચાર કરીને તુરત જ રાજા પાસે જવા નીકળી પડ્યા. ગામનો રાજા મહાધર્મિષ્ઠ હતો. એક દિવસ પોતે આનંદમાં બેઠો છે અને પ્રભુની લીલા સંબંધી અનેક વિચારો કરે છે. એટલામાં એકાએક પેલા વૈષ્ણવ આવ્યા. જોઈને રાજા બહુ ખુશી થયા અને આવવાનું કારણ પૂછ્યું. વૈષ્ણવે કહ્યું, રાજા, મારે બીજું તો કાંઈ કામ નથી, પણ એક રૂપિયો ઉછીનો જોઈએ છે. તે હું આપને આજથી આઠ દિવસે પાછો આપીશ. રાજા કહે, ભક્તરાજ, એક રૂપિયાનું શું કરશો? વૈષ્ણવ જવાબ આપે છે કે મારે ત્યાં પરોણા વૈષ્ણવ આવ્યા છે. જો હું તેમને પ્રસાદ લીધા વિના જવા દઉં તો મારા અતિથિ ધર્મમાં ખામી આવે. વૈષ્ણવે સત્ય વાત જણાવી. ઘણી જ આનંદની વાત છે. જે ગામમાં તમારા જેવા ભક્તો વાસ કરી રહ્યા છે તે ગામની પ્રજા અને રાજાના અહોભાગ્ય છે. તમે ખુશીથી જે જોઈએ તે લઈ જાઓ. રાજાએ ઘણી જ ઉત્સુકતાથી કહ્યું. વૈષ્ણવ કહે, નહીં મહારાજ, મારે ફક્ત એક રૂપિયો જોઈએ છે, પણ તે રૂપિયો હું આઠ દિવસ પહેલા આપને પાછો આપી શકીશ નહીં. મારા ઉપર આટલી કૃપા કરો. વૈષ્ણવે નિર્લોભીપણું બતાવ્યું. રાજાએ ઘણી જ ખુશીથી એમને રૂપિયો આપ્યો. તે લઈને વૈષ્ણવ ગયા, સામગ્રી લાવી, રસોઈ કરી, રાજભોગ લાવ્યા અને વૈષ્ણવને પ્રસાદ લેવડાવ્યા.
રાત્રે ઘણા જ આનંદથી કથા કીર્તન વૈષ્ણવ કથા કીર્તન કર્યા અને વૈષ્ણવ રજા લઈને પોતાના પંથે પડ્યા. એક ભક્તે બીજા દિવસથી જે દાણા આવે તે ભેગા કરવા માંડ્યા. એટલે જે વૈષ્ણવ છે એનો ગુજરાન એવી રીતે જ ચાલે છે કે ઢોળાયેલા દાણાથી એ ગુજરાન ચલાવે છે. તો એ પાછું એવી રીતે જ દાણા ઢોળાયેલા દાણા ભેગા કરવા લાગ્યા. જ્યાં સુધી એક રૂપિયો થાય ત્યાં સુધી પ્રસાદ લેવાનું એમણે બંધ કરી દીધું. જ્યાં સુધી એક રૂપિયો થાય ત્યાં સુધી પ્રસાદ લેવાનું બંધ કરી દીધું. એમ કરતા કરતા આઠ દિવસ થયા અને ભેગા કરેલા દાણા વેચી નાખ્યા. તેનો એક રૂપિયો આવ્યો. તે લઈને રાજા પાસે ગયા અને એનો રૂપિયો આપવા માંડ્યો. રાજા કહે, ભક્તરાજ, એ રૂપિયો હવે મારે પાછો ન જોઈએ, તે આપ પાછો લઈ જાઓ. પણ મને એક વિચાર થાય છે કે આટલા સમયમાં તમે રૂપિયો કેવી રીતે લાવ્યા? ભક્તોને ગમે તેવા કાર્યમાં ગમે તેવી વ્યક્તિ પાસે સત્ય જ કહેવું જોઈએ, તેમાં તેને શરમ આવતી નથી. તેથી સત્યતાથી કહ્યું કે રાજાજી, મેં આઠ દિવસના ઉપવાસ કર્યા છે. આવેલા દાણા મેં ભેગા કરીને વેચ્યા ને તેમાંથી એક રૂપિયો આવ્યો, તે લઈને આપનું કરજ ચૂકવવા આવ્યો છું. રાજાએ ઘણી જ દિલગીરી દર્શાવતા કહ્યું કે અરે અરે, એમ આપે શા માટે કર્યું? અહીં એક રૂપિયામાં કંઈ વધારો ઘટાડો થાય તેમ નથી, માટે એ કામ તમે ઠીક નથી કર્યું. હવે એ રૂપિયો તમે પાછો લઈ જાઓ અને જ્યારે તમને જરૂર પડે ત્યારે જે જોઈએ તે સુખેથી લઈ જજો. આ બધું તમારું જ છે એમ માનીને લઈ જજો. કોઈ જાતનો સંકોચ રાખશો નહીં. તમારી કૃપાથી અહીં આનંદ જ છે. એ મુજબ રાજાએ ઘણી જ સાંત્વના કરીને રૂપિયો પાછો આપવા માંડ્યો અને વૈષ્ણવ કહે, રાજાજી, આપ કહો છો તે સત્ય, તમારી જેવા ધર્માત્મા રાજાને એ જ શોભે. પણ હવે એ રૂપિયો હું પાછો લઈ શકીશ નહીં, કારણ કે એ રૂપિયો જો હું પાછો લઈ જાઉં તો મારું કરેલ ધાર્મિક કાર્ય તમારું કરેલ ગણાય. કેમ કે એ રૂપિયો તો તમારો ગણાય ને. જે ભગવતીને પ્રસાદ લેવરાવ્યા છે એ તો તમે લેવરાવ્યા ગણાય, કેમ કે એ તો ધન તમારું થયું. મેં મારો ધર્મ વેચ્યો ગણાય, કારણ કે ધર્મને નામે કંઈ પણ લેવું એ ધર્મ વેચ્યા બરાબર છે. જે સ્વાર્થી હોય, મોહાંધ હોય અને જગત જગતની અહમતા મમતામાં રંગાયેલ હોય તે જ પુરુષ એવા કાર્ય કરે. વળી મેં તો આપને ઘણો જ પરિશ્રમ આપ્યો છે. પ્રભુ આપનું ખૂબ રૂડું કરે. એ મુજબ પોતે આશીષ આપી રહ્યા છે. એટલામાં પોતાના મનમાં એકાએક વિચાર આવ્યો કે આ રાજાએ મને રૂપિયો ન આપ્યો હોત તો હું મારો ધર્મ કેવી રીતે સાચવી શકત. આ વાત ઉપરથી આપણે એ જાણીએ કે આ ભગવતીની ખુમારી કેવી છે કે લેવું નથી મારે, જો તમે મને આપો તો એ તો તમારું ધન થયું ને તમારી સેવા પહોંચી.
અને એક રૂપિયા માટે આઠ દિવસ સુધી, છ દિવસ સુધી ભૂખ્યા રહ્યા, આવું બતાવ્યું. તો આ વૈષ્ણવતા છે, આ પુષ્ટિ માર્ગ છે. આપણે શીખવાનો છે કે આપણે સેવા કરવાની છે, આપણા દ્વારા સેવા, આપણા તન મન ધનથી, બીજા કોઈનું ધનથી આપણે સેવા નથી કરવાની. આ મુખ્ય સિદ્ધાંત છે પુષ્ટિ માર્ગનો. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતની વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.